આજથી થોડાક દિવસ પહેલા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત દેશ ઉપર પચાસ ટકા જેટલું ટેરિફ લાદી દેવામાં આવ્યું અને આના જ કારણે હવે ગુજરાતમાં તેના વિરોધના પડઘાની શરૂઆત થઈ છે. એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડોનાલ્ડ ટ્રમ્પને પોતાનો ખાસ મિત્ર માને છે, ગણાવે છે, ને બીજી તરફ એ જ ભારત દેશ સામે અમેરિકા દ્વારા જે ટેરિફ નાખવામાં આવી રહ્યા છે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે અમરેલીમાં આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા અમેરિકા પ્રોડક્ટ સામે પોતાનો વિરોધ નોંધાવવામાં આવ્યો. જાહેરમાં તે પ્રોડક્ટો સળગાવવામાં આવી. આ મામલે કોણ કોણ નેતાઓ જોડાયા તેને શું તેમણે વાત કહી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ટેરિફનો મુદ્દો ખૂબ ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. જગત જમાદાર તરીકે ઓળખાતા અમેરિકા દ્વારા જે રીતે ભારત જે ખૂબ જ નજીકનો મિત્ર કહેવાય છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી એવા દાવા કરે છે, ડોનાલ્ડ ટ્રમ્પ તેમના ખાસ મિત્ર છે, છતાં પણ પચાસ ટકા જેટલી માતબાર જે ટેરિફની રકમ નાખવામાં આવી છે, ટકાવારી જે નાખવામાં આવી છે, તેના કારણે હવે સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ મામલાને લઈને હવે ભારત દેશમાં તેના વિરોધના પડઘા પડવાની શરૂઆત થઈ છે. આજે અમરેલી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા જ ટેરિફને લઈને પોતાનો વિરોધ નોંધાવવામાં આવ્યો, જેમાં આ ટેરિફના વિરોધ મામલે અમરેલીના રાજકમલ ચોકમાં ભાજપના નેતા Dilip Sanghani, પૂર્વ સાંસદ નારાયણ કાછડિયા, ડોક્ટર ભરત કાનાબાર સહિતના ભાજપના નેતાઓ દ્વારા અમેરિકન પ્રોડક્ટ ઉત્પાદનોની જાહેરમાં હોળી કરવામાં આવી. અમેરિકા ભારત દેશને ઝુકાવવા માંગતો હોવાના મનસૂબા સામે અમરેલીએ અમેરિકન ઉત્પાદનો બહિષ્કાર કર્યો અને પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાના સ્ટેચ્યુને ફુલહાર કરી બાદ અમેરિકાની જે ચીજ વસ્તુઓ છે તેમને જાહેરમાં સળગાવવામાં આવી, તેનો વિરોધ નોંધાવવામાં આવ્યો. તેના મામલે શું કહી રહ્યા છે ભાજપના દિગ્ગજ નેતા Dilip Sanghani, તે સાંભળી લો.
ભારતીય જન પરિષદ ભારતની જનતાનો અવાજ અને ભારતીય જનતા જન પરિષદ દ્વારા જ્યારે જનતાને ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ એ અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે. ગઈકાલે માજી સાંસદ નારાયણભાઈ, માજી જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર કાનાબાર સહિત અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઇટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય કર્યો. ભારતની જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખમ રાખ્યું છે.
જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા, અમેરિકા અનાજ આપવામાં પણ ખિચખિચાટ કરતી હતી. જે પશુ આહારમાં ચાલે એવું અનાજ ભારતને જ્યારે આપતા હતા, એ દિવસોમાં લાલ બહાદુર શાસ્ત્રીએ વડાપ્રધાન તરીકે અપીલ કરેલી કે ભારતમાં અનાજની તંગી છે તો એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરે. એ દિવસોમાં હોટલો પણ એક દિવસ બંધ રાખીને ભારતીય જનતાએ ઉપવાસ કર્યા હતા. ભારતે ઉપવાસ કરીને પણ એકતા દેખાડી છે. અટલજીએ પોખરણનો અણુધડાકો કર્યો ત્યારે અમેરિકાએ આર્થિક પ્રતિબંધો મૂક્યા હતા. ત્યારે મને બરાબર યાદ છે, ગામડાઓમાંથી, કર્મચારી મંડળમાંથી, સામાજિક સંસ્થાઓમાંથી આર્થિક ભંડોળ કરીને ભારતની તિજોરીમાં જમા કરાવવા માટે અનેક ઓફરો શરૂ થઈ ગઈ હતી કે ભારત કોઈ જગ્યાએ પાછી પાછી ન કરે. હવે અમેરિકા ફરી વખત ભારત જે રીતે ડિફેન્સમાં સશક્ત બન્યું છે, આપણે સૌ જાણીએ છીએ, ઓપરેશન સિંદૂરમાં ભારતના બનાવેલા સંસાધનો દ્વારા અમેરિકાનું અને ચાઇનાના જે જબેતોડ જવાબ આપનારા એમના ડિફેન્સના વિમાનોને તોડી પાડ્યા અને વિજય પ્રાપ્ત કર્યો. એવી સ્થિતિમાં અમેરિકાને પેટમાં તેલ રેડાણું છે કે ભારત હવે સક્ષમ પોતાની ક્ષેત્રમાં, તમામ ક્ષેત્રોમાં થઈ રહ્યું છે, આર્થિક સ્થિતિમાં વિશ્વમાં ત્રીજા નંબર તરફ જઈ રહ્યું છે, ત્યારે ભારતને દબાવવા માટે એમણે ટેરિફના નામે ટેરિફ વધારવાના પ્રયાસથી ભારતને દબાવવાનો પ્રયત્ન કર્યો છે. ભારતની જનતા જાગૃત થાય અને અમેરિકાની કોઈ પણ પ્રોડક્ટ વપરાશ ન કરે અને એનો બહિષ્કાર કરે, એ જનજાગૃતિ માટે આજે અમરેલીએ આ કાર્યક્રમ શરૂ કર્યો છે. આપના સૌના માધ્યમથી, મીડિયાના માધ્યમથી હું દેશની જનતાને વિનંતી કરું છું, આપણે સૌ જાગૃત થઈને ભારતની શક્તિને ભક્તિ બતાવીને ભારતને મજબૂર નહીં, ભારતને મજબૂત બનાવીએ, એના માટે આપણે સૌ આગળ આવીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આપણે સાંભળ્યા હતા ભાજપના દિગ્ગજ નેતા Dilip Sanghani. તેમણે આજે અમેરિકા દ્વારા ભારતને ઝુકાવવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ટેરિફ નાખીને જે દબાવ બનાવવામાં આવી રહ્યો છે તે મામલે તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે. સાથે આટલું જ નહીં, પોતાના ટ્વીટના કારણે સતત ચર્ચામાં રહેતા એવા ભાજપના દિગ્ગજ નેતા ડોક્ટર ભરત કાનાબારનું પણ આ મામલે નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
પીપલ અમે અમરેલીથી ફૂંકાણું છે, શું કહેશો?
ભારત આજે જ્યારે વિશ્વના નકશા ઉપર ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનીને ઉભરી રહ્યું છે, શક્તિશાળી બની રહ્યું છે, એને દબાવવા માટે અમેરિકન પ્રેસિડેન્ટ ટ્રમ્પ તરફથી જે એક તરફી ઊંચો ટેરિફ નખાયો છે એના વિરોધમાં સમગ્ર દેશમાં એક પ્રચંડ રોષની આંધી જોવા મળે છે. એને વાચા આપવા માટે એક પ્રતિકાત્મક કાર્યક્રમ આજે અમરેલીના નાગરિકોએ યોજેલો, જેમાં અમરેલીના ગણમાન્ય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં ભારતમાં વેચાતી જે અમેરિકન પ્રોડક્ટ છે એની આજે સિમ્બોલિક હોળી કરવામાં આવી હતી અને આ ટેરિફ સામે વિરોધ પ્રગટ કરવામાં આવ્યો હતો.
આ ટેરિફ સામે નહીં ઝૂકવાનો, નહીં નમવાનો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે સરકારે નિર્ણય કર્યો છે એને ભારતની જનતાનું પ્રચંડ લોક સમર્થન છે.
હવે સાંભળ્યા હતા ડોક્ટર bharat kanabar, તેઓ ભાજપના વરિષ્ઠ નેતા છે. તે અવારનવાર પોતાના ધગધગતા ટ્વીટના કારણે ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે તેમણે ટેરિફ મામલે અમેરિકાની ઝાટકણી કાઢી છે અને કેટલાક સવાલો પણ ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.